કેમ છો વાલા દોસ્તો? ચાલો તો હવે આપણે રાસાયણિક ગતિકીની અંદર આપણે આગળ વધીએ. રાસાયણિક ગતિકી, કેમિકલ કાઇનેટિક્સ, લેક્ચર નંબર બે. આજે આપણે જોવાનું છે વેગ નિયમ અને પ્રક્રિયાનો ક્રમ અત્યારે જોવાનો છે. તો વેગ નિયમ એટલે શું થશે? પ્રક્રિયા જે છે, વેગ આપણે દર્શાવીએ છીએ, કોઈ પણ પ્રક્રિયા જે છે એનો દર જે છે એની આપણે વાત કરવાની છે. પ્રક્રિયાનો દરના જે એકમો જે છે એની પણ વાત કરવાની છે અને પ્રક્રિયાનો દર જે છે એની વાત કરવાની છે. હવે પ્રક્રિયાનો વેગ જે છે, પ્રક્રિયા વેગ પ્રક્રિયા વેગ જે છે એનો એકમ જે છે ખરેખર મોલ પ્રતિ લીટર આવે છે, પ્રતિ લીટર અને સમય ઇનવર્સ. શું બરાબર, ખાસ ધ્યાન રાખજો, સમય ઇનવર્સ આટલું આવે છે. એટલે મોલ પ્રતિ લીટર આમ પણ લખી શકાય, મોલ પ્રતિ લીટર લીટર અને આના જે છે પ્રતિ એટલે કે આ મોલારિટી થઈ ગઈ, આ તમને ખબર છે શું થઈ ગયું, મોલારિટી. અને પ્રતિ સમય, સમય જે છે મોટા ભાગે શેમાં લેવામાં આવે છે, સેકન્ડમાં. એટલે આમાંથી તમારે ખાલી એટલું જ યાદ રાખવાનું કે એકમ સમયમાં પ્રક્રિયક અથવા નિપજની સાંદ્રતામાં થતા ફેરફારને પ્રક્રિયા દર કહેવામાં આવે છે, પ્રક્રિયાનો વેગ કહેવામાં આવે છે. એકમ સમયમાં પ્રક્રિયકની સાંદ્રતામાં થતો ફેરફાર એટલે પ્રક્રિયકની સાંદ્રતામાં ઘટાડો થાય, નિપજની સાંદ્રતામાં શું થાય, વધારો થાય. તો એ જે છે એને બતાવવું હોય તો કયા એકમમાં બતાવવામાં, મોલ પ્રતિ લીટર, એટલે કે મોલ પ્રતિ લીટર અને સેકન્ડ, એટલે મોલ અંશમાં આવશે, છેદમાં શું આવશે, લીટર અને સેકન્ડ. મોલ લીટર અને મિનિટ જે બતાવવું હોય તે મિનિટ આવશે, દિવસ આવશે, જે કંઈ પણ સમય આવે તે. વાયુ પદાર્થો માટે દબાણ તેની સાંદ્રતા ગણવામાં આવે છે, ત્યારે વાયુ પદાર્થ માટે પ્રક્રિયાનો દર એકમ કયો રહેશે, વાતાવરણ પ્રતિ સેકન્ડ રહેશે. શું છે, વાતાવરણ પ્રતિ સેકન્ડ અથવા વાતાવરણ પ્રતિ મિનિટ જે છે એ રહેશે. આમાં મોલ, આ જે છે મોલ પ્રતિ મિનિટ આવશે, મોલારિટી આપણે કેપિટલ એમ કહીએ ને, મોલ પ્રતિ સમય, સમય એટલે શેમાં છે, મિનિટમાં. મોલારિટી, મોલારિટી એટલે શું થશે, મોલ પ્રતિ લીટર દોસ્તો. એટલે આટલી વસ્તુ તમારે યાદ રાખવાની છે. નોર્મલ ખાલી એકમની આપણે વાત કરી. હવે ધારી લો કે તમારી પાસે કોઈ રાસાયણિક પ્રક્રિયા જે છે એમાં પ્રક્રિયાનો દર શોધવાનો કે તમને પ્રક્રિયાનો વેગ શોધવાનો કે છે. તો હવે તમને શું આપેલું છે કે two N two O ફાઈવમાંથી, જોજો બરાબર, આ એક તમને એક ઉદાહરણ છે, આ ટાઈપના પ્રશ્નો તમને પૂછી શકે એની વાત છે. Two N two O five it gives four N O two plus O two. પ્રક્રિયા માટે જો એનઓ ટુની સાંદ્રતા એક પોઈન્ટ છ ગુણ્યા દસની માઇનસ બે ઘાત મોલર અને ચાર સેકન્ડમાં વધે છે, આટલી સાંદ્રતા ચાર સેકન્ડમાં શું થાય, વધે છે. એનઓ ટુ એટલે આ નિપજ છે, નિપજની સાંદ્રતા હંમેશા વધતી હોય, એનઓ ટુ એની સાંદ્રતા આટલા મોલર વધે છે અને કેટલી સેકન્ડમાં વધે છે, ચાર સેકન્ડમાં. તો આપેલ પ્રશ્નોના ઉકેલ આપો. તો આ ચાર ઉકેલ આપવાના છે. એમાંથી પહેલો ઉકેલ જે છે એનઓ ટુનો દર. એનઓ ટુનો દર એટલે એનઓ ટુ જે છે એની આપણે વાત કરવાની છે. એનઓ ટુ ઉત્પન્ન થવાનો દર, એનઓ ટુ ઉત્પન્ન ઉત્પન્ન થવાના દરની દોસ્તો આપણે વાત કરવાની છે, તો એ ઉત્પન્ન થવાનો દર શું આવશે? ડી એનઓ ટુ ના છેદમાં ડીટી. જો અહીંયા વન બાય ફોર નહીં આવે, એનઓ ટુ ઉત્પન્ન થવાનો દર એટલે આ વન બાય ફોર આપણે લખતા હતા, પણ એ એનઓ ટુ ઉત્પન્ન થવાનો દર એટલે આટલું જ આવે, એમાં વન બાય ફોર નહીં આવે, એટલે આ ખાસ ધ્યાન રાખજો. એનઓ ટુ ઉત્પન્ન થવાનો દર તમને પૂછો છે તો એમાં વન બાય ફોર આવશે. એની પ્રક્રિયા વેગ પૂછો હોય તો અહીંયા વન બાય ફોર લખવાનો. હવે એનઓ ટુ ઉત્પન્ન થવાનો દર જે છે, નિપજ છે એટલે ઉત્પન્ન થશે, તો કેટલો ઉત્પન્ન થશે? હવે તમને આપ્યું છે કે એનઓ ટુ ની સાંદ્રતામાં કેટલો ફેરફાર થાય છે, એટલે કે એનો ડી એનઓ ટુ ના છેદમાં ડીટી, એટલે સાંદ્રતામાં થતો ફેરફાર કેટલો વધારો થયો, એક પોઈન્ટ છ ગુણ્યા દસની માઇનસ કેટલી ઘાત બે છેદમાં ડીટી, એટલે સમયમાં કેટલો ફેરફાર થયો, કેટલા સમયમાં ફેરફાર, આવો વધારો કેટલા સમયમાં થયો, ચાર સેકન્ડમાં. તો અહીંયા કેટલા આવશે? ચાર. તો ચારને અહીંયા ઉડાડવા હોય તો આપણે સોળ કરી નાખીએ તો સરસ થશે. તો આવું સોળ ગુણ્યા દસની માઇનસ કેટલી ઘાત કરીએ, ત્રણ ના છેદમાં ચાર, એટલે અહીંયા કેટલા આવશે? ચાર. એટલે તમારો જવાબ આવશે ચાર ગુણ્યા દસની માઇનસ ત્રણ ઘાત. હવે હમણાં જ આપણે વાત કરી કે પ્રક્રિયા વેગનો એકમ કયો થશે, મોલારિટી પ્રતિ સમય, અને અહીંયા સમય શેમાં છે? સેકન્ડમાં, એટલે મોલારિટી, મોલારિટી એટલે શું થશે? મોલ પ્રતિ લીટર, તમને ખબર છે જ ત્યાં. તો આ જે છે એનઓ ટુ ઉત્પન્ન થવાનો દર જે છે એ આ આવી ગયો ચાર ગુણ્યા દસની માઇનસ ત્રણ ઘાત. હવે તમને કીધું ઓ ટુ ના નિર્માણનો દર, તો આ બે વચ્ચે શું સંબંધ છે દોસ્તો? આ બેના સૂત્ર લખું, ચાલો, એનઓ ટુ અને ઓ ટુ, તો બે વચ્ચેનો સંબંધ શું? ડી ઓ ટુ ના છેદમાં શું આવશે? ડીટી, અથવા પ્રક્રિયા વેગ જ આપણે લખીએ છીએ, તો અહીંયા શું આવશે? વન બાય ફોર, અહીંયા આવશે ડી એનઓ ટુ ના છેદમાં શું આવશે? ડીટી. હા, આટલો ભાગ પૂછે તમને, આટલો ભાગ પૂછે તો એ એનઓ ટુ ઉત્પન્ન થવાનો દર છે. પણ હવે આપણે ઓ ટુ ઉત્પન્ન થવાનો દર જોઈએ છે, તો બેના સૂત્ર લખવાના, બેના પ્રક્રિયા વેગમાંથી આપણે સૂત્ર લખતા હતા ને, અહીંયા અહીંયા એકના છેદમાં એક જ આવશે, કેમ કે આ તો રેગ્યુલર જ છે, એટલે ડી ઓ ટુ ના છેદમાં શું આવશે? ડીટી. આનું રેગ્યુલર વેગનું સૂત્ર, વેગનું સૂત્ર વન બાય ફોર, બરાબર છે, ડી એન ઓ ટુ ના છેદમાં ડીટી. હવે તમને ખબર છે આ ઉત્પન્ન થવાનો દર માગે ત્યારે આગળનો સહગુણક ન લેવાનો હોય, જો કે આમાં તો લીધો છે કે નથી લીધો કોઈ ફેર જ નહીં પડે, કેમ કે એકના છેદમાં શું છે? એક છે, બહુ સીધી વસ્તુ છે, એટલે આ તમે લો કે ન લો કોઈ ફેરફાર થશે નહીં અહીંયા આ ડી ઓ ટુ ના કેસની અંદર. ઓકે, ચાલો હવે આ જે છે એ ઉત્પન્ન નિર્માણનો દર જે છે તો કેટલો હશે? હવે તમારી પાસે આટલી વસ્તુ છે, આટલી આ જે ભાગ જે છે ને એ ભાગ છે તમારી પાસે, આટલો ભાગ છે, એ કેટલી વેલ્યુ છે એની? ડી એનઓ ટુ ના છેદમાં ડીટી, એ કેટલી વેલ્યુ છે? ચાર ગુણ્યા દસની માઇનસ કેટલી ઘાત? ત્રણ, અને અહીંયા ગુણ્યા જે છે એ one by four, one by four એટલું આવશે. અહીંયા ચાર ચાર, અહીંયા કેટલા આવશે? એક, અહીંયા કેટલા આવશે? એક ગુણ્યા દસની માઇનસ ત્રણ ઘાત.
મોલ પ્રતિ સેકન્ડ થઈ ગયું, આટલું આવશે. તો આ જે છે ઓ ટુ ના નિર્માણનો દર કેટલો થશે? એક ગુણ્યા દસની માઇનસ ત્રણ ઘાત. ચાલો, તો આવી જ રીતે તમારે ગણવાનું જે છે એન ટુ ઓ ફાઈવ વાળું ગણવાનું છે. એન ટુ ઓ ફાઈવ દૂર જે થાય છે એનો દર ગણી નાખવાનો છે. બહુ સીધી વાત છે. હવે પ્રક્રિયાનો દર કેટલો હશે, પ્રક્રિયાનો વેગ કેટલો હશે? તો પ્રક્રિયાનો વેગ પૂછે તો આ સૂત્ર મૂકવાનું છે. જોજો બરાબર, પ્રક્રિયા વેગ, પ્રક્રિયા વેગ બરાબર શું થશે? વન બાય ફોર ડી. આપણી પાસે એનઓ ટુ નો છે, એટલે જો આ પ્રક્રિયા છે તો આનો વેગ લખવો હોય તો આની સાંદ્રતા તો વન બાય ટુ, આની સાંદ્રતા તો વન બાય ફોર. આપણી પાસે આ વસ્તુ છે, બરાબર છે, એટલા માટે આપણે આના ઉપરથી લખીએ છીએ. એના ઉપરથી લખવું હોય તો વન બાય ફોર લખાય. ડી એનઓ ટુ ના છેદમાં શું આવશે? ડીટી, બરાબર છે. હા, આની જગ્યાએ આવું પણ લખી શકાય, પ્રક્રિયા વેગ બરાબર ડી ઓ ટુ ના છેદમાં ડીટી, આ સૂત્ર પણ યુઝ કરી શકાય, અથવા માઇનસ વન બાય ટુ આ પણ યુઝ કરી શકો ને. આ જે છે અહીંયા વન બાય ટુ લખી શકો, one by two D N two O ફાઈવની સાંદ્રતા ના છેદમાં શું આવશે? ડીટી, આ પણ યુઝ કરી શકો. પણ આપણી પાસે એનઓ ટુ ની સાંદ્રતા છે, હમણાં જ આપણે લીધું છે, આ લીધેલું છે N O two, D N O two ના છેદમાં ડીટી આટલું છે તમારે ચાર ગુણ્યા દસની માઇનસ ત્રણ ઘાત, એ તૈયાર જ પડેલું છે, બરાબર છે. તો આપણે સીધો જ આ લઈ લઈએ, પ્રક્રિયા વેગ બરાબર આવું લખી શકાય ને, આઈ લખી શકાય, આઈ લખી શકાય, પણ આ તૈયાર જ છે આપણી પાસે, તો આની કિંમત મૂકી દઈએ વન બાય ફોર. અહીંયા આનું વેલ્યુ કેટલી છે? એ ચાર ગુણ્યા દસની માઇનસ કેટલી ઘાત? ત્રણ ઘાત. તો આ ઉડી જશે તો કેટલો થશે? એક ગુણ્યા દસની માઇનસ ત્રણ ઘાત મોલ, મોલારિટી પ્રતિ સેકન્ડ, એટલે મોલ પ્રતિ લીટર અને સેકન્ડ, સેકન્ડમાં જ આવશે કારણ કે આપણે સેકન્ડમાં લીધું હતું એટલે. એટલે આવી રીતના જે પ્રક્રિયા વેગ છે એના દાખલા તમે ગણી શકો છો આરામથી. ચલો, સેમ કન્ડિશન અહીંયા આપેલું જ છે. સીધું જો એચઆઈ જે છે એમાંથી એચ ટુ ને આઈ ટુ મળે છે, તો અહીંયા એચઆઈ આગળ સહગુણક કેટલો છે? બે, તો અહીંયા બે વડે ભાગેલું છે, અહીંયા માઇનસ આવશે. એચઆઈ ની સાંદ્રતા ના છેદમાં ડીટી, ડી એચઆઈ ના છેદમાં ડીટી. હવે એચ ટુ ની સાંદ્રતા અહીંયા એક છે તો અહીંયા એક વડે ભાગવાની જરૂર નથી, નિપજ છે એટલે પ્લસ આવશે. ડી આઈ ટુ, અહીંયા આઈ ટુ આવશે, અહીંયા એચ ટુ આવશે અને અહીંયા શું આવશે? I two. D H two અને ડી આઈ ટુ ના છેદમાં ડીટી. આ સિમ્પલ વસ્તુ થઈ ગઈ. આ એસઓ ટુ વાળું છે, પ્રક્રિયક છે એટલે આગળ શું આવશે? માઇનસ પ્રક્રિયાનો દર one by two D S O two ના છેદમાં ડીટી. આ માઇનસ ઓલરેડી લખી દીધું છે, કંઈ વાંધો નહીં. અહીંયા D O two minus D O two ના છેદમાં ડીટી. અહીંયા બે છે તો અહીંયા કેટલા વડે? બે વડે ભાગી દીધું. બહુ સિમ્પલ વસ્તુ છે. ચાલો દોસ્તો, હવે આપણે જોવાનું છે વેગ નિયમ. પ્રક્રિયાનો વેગ લખશું, એનું સૂત્ર કેમ લખશું આપણે? આ બહુ અગત્યની વાત છે. જોજો, આ બહુ આ બધી બાબતો નાની નાની છે, બોર્ડની અંદર આવે જ છે રેગ્યુલર, પણ આ ભણવી બહુ જ જરૂરી છે, કેમ કે આના વગર જે છે આ જે બધી બેઝિક વસ્તુ કહેવાય, આ તમે પરફેક્ટ તૈયાર હોય તો જે ડબલ neet પરફેક્ટ વ્યવસ્થિત થઈ જાય, આના એમસીક્યુ ફટાફટ સોલ્વ થાય. કેમ કે આ તમે ભણેલા છો, આવડે છે, એના કરતાં સમજ સમજવું અને સમજાયેલું એ બહુ અગત્યનું છે. કારણ કે આ ચેપ્ટર જે છે આખું, આમાં એક પણ વસ્તુ ગોખવાની નથી.
બધું જ સમજી અને એકદમ લોજિકલ તૈયાર કરવાનું છે. એટલે જે મિત્રો મસ્ત સમજીને તૈયારી કરવા માંગે છે, એકદમ કોન્સેપ્ટ સમજવા માંગે છે કે કઈ રીતે આવે છે ખરેખર આ વસ્તુ કઈ રીતે થાય છે, તો તમારે આ મસ્ત લેક્ચર ભરવાના છે દોસ્તો. કેમ કે આનાથી આપણે બધા કોન્સેપ્ટ સમજવાના છે, શું કહેવા માંગે છે. આખી થિયરી યાદ રાખવા એનો મતલબ નથી આની અંદર, કારણ કે આ ચેપ્ટર જેવું છે, આખું લોજિકલ છે અને પ્રશ્ન પણ એવી રીતે પૂછાવાના છે. યાદ રાખવાનું હોય તો બહુ ઓછા સૂત્ર એવા જે છે કે એટલી સૂત્રની ક્વોન્ટિટી પણ બહુ વધારે નથી, પણ આખું કોન્સેપ્ટ વાઇઝ આખું ચેપ્ટર રહેલું છે, એટલે આપણે કોન્સેપ્ટ દરેક સમજવાના છે. પ્રક્રિયાનો વેગ લખવો છે, તો પ્રક્રિયાનો વેગ લખવો હોય તો સીધા જ અહીંયા આવી જઈએ. પહેલા ઉદાહરણ જોઈ લઈએ, પછી આ વાંચીએ કે પ્રક્રિયા વેગ, પ્રક્રિયા લખવો છે. ધારે કોઈ પણ પ્રક્રિયા એ છે, પ્રક્રિયા બી છે, એમાંથી નિપજ મળે છે. તો પ્રક્રિયા એની સાંદ્રતાની એક્સ ઘાત, બીની સાંદ્રતાની કેટલી ઘાત? વાય. આવી રીતે વેગ લખી શકો, પ્રક્રિયાનો વેગ લખી શકો. હવે આ એ છે એ એક્સ હોય અને ન પણ હોય, A is equal to X હોય અને A is not equal to X, આ બે પોસિબિલિટી છે. અહીંયા સહગુણક છે એ ઘાત હોય અને ન પણ હોય, કેમ કે એક્સની વેલ્યુ જે છે અને વાયની વેલ્યુ છે એ પ્રયોગથી નક્કી થશે. આ થિયરીમાંથી જોઈને હું તમે લખી શકશું નહીં, એટલે એક્સ અને વાયની વેલ્યુ પ્રયોગથી નક્કી થશે, ખાસ ધ્યાન રાખજો. અહીંયા બી બરાબર બી બરાબર વાય હોય અને ન પણ હોય, એટલે આપ ખાસ તમે ધ્યાન રાખજો. તો પ્રક્રિયા વેગ બરાબર શું લખાય? પ્રક્રિયક જેટલા આપ્યા છે એની સાંદ્રતા, એની કંઈક સાંદ્રતાની કંઈક ઘાત આવશે. એ ઘાત આપણે અત્યારે શું લખી છે? એક્સ અને વાય લખીએ છે. તો એ એક્સ અને વાય છે એ આના બરાબર હોય, સહગુણક બરાબર હોય અને ન પણ હોય, કેમ કે આ પ્રયોગથી નક્કી થાય છે. ખ્યાલ આવ્યો? તો પ્રક્રિયા વેગ બરાબર કોઈ પણ પ્રક્રિયક જે છે આપેલા એની સાંદ્રતા અને એની યોગ્ય ઘાત મૂકવાની થશે. કેટલી ઘાત મૂકવી એ પ્રયોગ જ કહેશે. ઓકે, રાસાયણિક પ્રક્રિયાના પ્રક્રિયા વેગને પ્રક્રિયકોની સાંદ્રતાના સંદર્ભમાં રજૂ કરવો છે. હમણાં આપણે વેગ જે બતાવ્યો છે એ આ પ્રક્રિયાનો વેગ બતાવ્યો છે, એ પ્રક્રિયકો છે. પ્રક્રિયકો કોણ છે? એ અને બી. એ અને બી ની સાંદ્રતા, એ ની સાંદ્રતાની એક્સ ઘાત, બી ની સાંદ્રતાની વાય ઘાત, એના સંદર્ભમાં આપણે વેગને રજૂ કર્યો છે. તો એને આપણે શું કહીશું? વેગ નિયમ અથવા વેગ રજૂઆત, જે કેવું હોય તે. વેગ નિયમ કહેવાય, વેગ રજૂઆત કહેવાય. વેગ અહીંયા લખ્યું છે, નિયમ અહીંયા લખ્યું છે. વેગ નિયમ તરીકે ઓળખાય છે અથવા વેગ રજૂઆત તરીકે પણ ઓળખાય છે. રાસાયણિક પ્રક્રિયાના પ્રક્રિયા વેગ નિપજોની સાંદ્રતાના યોગ્ય ઘાત સાથેના ગુણાકારના સમપ્રમાણમાં હોય છે. બરાબર છે. પ્રક્રિયાનો રાસાયણિક પ્રક્રિયામાં પ્રક્રિયાનો વેગ પ્રક્રિયકોની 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 સાંદ્રતાના યોગ્ય ઘાત, આ પ્રક્રિયકો છે એની સાંદ્રતા છે, એ સાંદ્રતાની યોગ્ય ઘાત છે, ઘાત સાથેના સમપ્રમાણમાં હોય.
પ્રક્રિયાનો વેગ કોને સમપ્રમાણમાં હોય? પ્રક્રિયક છે, પ્રક્રિયકની સાંદ્રતા છે, આ સાંદ્રતા એ અને બી, સાંદ્રતાની યોગ્ય ઘાત એક્સ અને વાય એને ઘાતના સમપ્રમાણમાં હોય છે વેગ. તો આ વેગને આ રીતે રજૂ કરી શકાય. કોઈ પણ પ્રક્રિયાનો વેગ છે તે પ્રક્રિયકોની સાંદ્રતા છે, સાંદ્રતાની યોગ્ય ઘાતના સમપ્રમાણમાં હોય છે. દોસ્તો, અહીંયા એક્સ અને વાય કોણની કિંમત પ્રાયોગિક રીતે નક્કી થાય છે. હમણાં વાત થઈ ગઈ, એ તત્વયુગ્મિતિ સહગુણક જેટલો હોય અને ન પણ હોય, એટલે આ તત્વયુગ્મિતિ સહગુણક એ છે એના જેટલી આ ઘાત હોય અને ન પણ હોય. ખ્યાલ આવ્યો? આ બી જેટલો એ વાય હોય અને ન પણ હોય. હેલો, એટલે પ્રક્રિયા વેગ આના સમપ્રમાણમાં છે. હવે સમપ્રમાણમાં છે તો કંઈક અચળાંક મૂકી દઈએ તો વેગ બરાબર શું થશે? કે એની એક્સ ઘાત બીની વાય ઘાત, જ્યાં કે બરાબર શું છે? સપ્રમાણતા અચળાંક, સપ્રમાણતા અચળાંક. એક્સ બરાબર શું થશે? સોરી, કે બરાબર શું થશે? સપ્રમાણતા અચળાંક. તો વેગ બરાબર શું થશે? કે ઇન્ટુ એની એક્સ ઘાત બીની વાય ઘાત જે છે એ અને બી કોણ છે? પ્રક્રિયક જે છે એ છે. આ તમે જોઈ શકો છો. ચાલો, વેગ અચળાંક હમણાં આપણે વાત કરી તે વેગ અચળાંક જે છે આ કેની આપણે પણ વાત કરવાની છે. આપેલ પ્રક્રિયા છે, ધારી લો કે એન વન એ કે એન ટુ બી અને આ પ્રક્રિયા આપેલી છે, એમાં આપણે ઘાત લખી છે. એ અહીંયા સહગુણક છે એ સીધો ઘાત તરીકે આપણે આપણે નિયમ પ્રમાણે આવું લખીએ, પણ ખરેખર એવું હોય જ એવું જરૂરી નથી. પણ પ્રાયોગિક ધોરણે જે છે અહીંયા એન વન ના લખી શકાય, અહીંયા એન ટુ લખી શકાય નહીં. અહીંયા શું આપણે એક્સ અને વાય આપીએ, કેમ કે આ એન વન જેટલો એક્સ હોય અને ન પણ હોય, એટલે અહીંયા નવો જ આપણે ભાગ બતાવવો પડે, નવું ચિહ્ન બતાવવું પડે એક્સ અને વાય. જો આની સાંદ્રતા આની સાંદ્રતા એક હોય, ધારી લો કે પ્રક્રિયા વેગ બરાબર અત્યારે આપણે લીધું છે એની સાંદ્રતાની એક્સ ઘાત, બીની સાંદ્રતાની કેટલી ઘાત દોસ્ત? વાય, બરાબર. હવે અહીંયા કે એની સાંદ્રતા હું એક લઈ લઉં, એની એક્સ ઘાત, બીની સાંદ્રતા હું એક લઈ લઉં, એની કેટલી ઘાત થઈ ગઈ? વાય ઘાત થઈ ગઈ. જે હવે આ પણ સાંદ્રતા બી પણ એક જ લઈ લીધી, એટલે કોઈ પણ એક છે એની ઘાત જે ગમે તેટલી હોય તો એક જ જવાબ આવશે, બરાબર. એટલા માટે અહીંયા વેગ બરાબર શું થશે? કે. એટલે કે પ્રક્રિયાનો વેગ જે મળશે એ સપ્રમાણતા અચળાંક હશે, એ તમને ખબર છે. એટલે કે જ્યારે પ્રક્રિયકોની સાંદ્રતા એકમ લઈ લો, એકમ લઈ લો એટલે કેટલી લઈ લો? એક, એક લઈ લો, આ એક લઈ લો અને આ પણ એક લઈ લો, ત્યારે જે વેગ અચળાંક મળે છે, ત્યારે જે વેગ અચળાંક કે મળે છે, ત્યારે વેગ અચળાંક કે મળે છે, આ કે મળે છે, એને શું કહેવાય? પ્રક્રિયા વેગ કહેવામાં આવે છે. એટલે કે એકમ સાંદ્રતાએ, આ સાંદ્રતા એકમ લઈ લીધી, એક એક લઈ લીધી, ત્યારે પ્રક્રિયાના વેગને, વેગ અચળાંકને સાંદ્રતા જ્યારે એકમ લઈએ છીએ ત્યારે પ્રક્રિયાનો વેગ જે છે અને આ વેગ અચળાંક જે છે એને શું કહીશું? વિશિષ્ટ વેગ અચળાંક. એટલે કે પ્રક્રિયાનો વેગ અચળાંક જે છે એ કોના બરાબર હશે? વેગ બરાબર જ હશે ને, બરાબર. તો આ જે અચળાંક જે છે એને શું કહીશું આપણે? વિશિષ્ટ વેગ અચળાંક તરીકે ઓળખવામાં આવે છે. ઓકે, વેગ અચળાંક પ્રક્રિયકની સાંદ્રતા પર આધાર રાખતો નથી. આ વેગ અચળાંકનું મૂલ્ય જે છે એ પ્રક્રિયકની સાંદ્રતા પર આધાર રાખશે અને એ સાંદ્રતા વધશે તોય ભલે, ઘટે તોય ભલે. આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, આ વાક્ય ખાસ ધ્યાન રાખજો. વેગ અચળાંક જે છે, વેગ અચળાંક કે નું મૂલ્ય જે છે પ્રક્રિયકોની સાંદ્રતા પર આધાર રાખતો નથી, આધાર રાખશે નહીં. સાંદ્રતા વધારશો કે ઘટાડશો વેગ અચળાંકમાં કોઈ ફેરફાર થશે નહીં. આ ખાસ ધ્યાન રાખજો. એ તાપમાન પર આધાર રાખે છે. આયરું આ આપ્યું છે તાપમાન અને કોના પર આધાર રાખે છે? ઉદ્દીપક પર આધાર રાખે છે. એટલે વેગ અચળાંક કે નું મૂલ્ય કે જે છે એ સાંદ્રતા પર સાંદ્રતા પર આધાર રાખશે નહીં. ખાસ ધ્યાન રાખજો, કે નું મૂલ્ય જે છે એની સાંદ્રતા વધે કે ઘટે, આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે જે ડબલ neet માટે, ખાસ ધ્યાન રાખજો દોસ્તો. તો આનું મૂલ્ય તાપમાન અને ઉદ્દીપક પર આધાર રાખે છે. કોના પર આધાર રાખે? તાપમાન અને ઉદ્દીપક પર આધાર રાખે છે. હવે દોસ્તો આપણે જોવાનો છે પ્રક્રિયાનો ક્રમ. પ્રક્રિયાનો ક્રમ વેગ નિયમ સમીકરણમાં ભાગ લેતા પ્રક્રિયકની સાંદ્રતાના ઘાતાંકના સરવાળાને પ્રક્રિયાનો ક્રમ. એટલે આપણે હમણાં જ વેગ નિયમ જોયો. ધારો કે કોઈ પ્રક્રિયા એ છે, બી છે, એમાંથી નિપજ મળે છે. એની સાંદ્રતા એ છે, બીની સાંદ્રતા બી કહી દીધી, એની એક્સ ઘાત અને વાય ઘાત. આ એ આ એક્સ ઘાત અને વાય ઘાત છે એના સરવાળાને એક્સ પ્લસ વાય જે છે એને પ્રક્રિયા ક્રમ કહેવાય. બહુ સિમ્પલ વસ્તુ છે. એક્સ અને વાય જે છે એને આપણે શું કહીશું? પ્રક્રિયાનો ક્રમ કહીશું. ફોર એક્ઝામ્પલ તમને અહીં આપેલું છે, ધારી લો કે અહીંયા એક્સ જે છે એટલે કે એની સાંદ્રતાની ઘાત તમને આપેલી છે. તમને કઈ ઘાત આપી છે? ફોર એક્ઝામ્પલ અહીંયા એ, બી અને આ નિપજ તમને આપી દીધી છે. તો અહીંયા તમે જોઈ શકો છો વેગ નિયમ તમને આપ્યો છે. શું આપ્યો છે? વેગ નિયમ. જોજો, બહુ મસ્ત વાત કરેલી છે. વેગ નિયમ, વેગ નિયમની આપણે વાત કરીએ છીએ. વેગ નિયમ કે આપણે વેગનું સૂત્ર જે લખતા હતા તે જ વેગ બરાબર એની એક્સ ઘાત બીની વાય ઘાત જે છે, આ તમે જોઈ શકો છો. ત્યારબાદ અહીંયા એક્સ જે છે એ એની સાપેક્ષમાં પ્રક્રિયાનો ક્રમ થશે, એટલે કે એની અંદર પ્રક્રિયાનો ક્રમ કયો છે, બીની સાપેક્ષમાં ક્રમ કયો છે, એ હમણાં આપણે જોઈએ જ છે. ટૂંકમાં એક્સ પ્લસ વાય જે છે, આ ઘાત જે છે, આ ઘાતનો સરવાળો એને પ્રક્રિયાનો ક્રમ કહેવાય. તો પ્રક્રિયાનો ક્રમ એટલે શું? આપણે વેગનું સમીકરણ જોયું, પ્રક્રિયા વેગનું સમીકરણ, સમીકરણમાં પ્રક્રિયકની સાંદ્રતા, સાંદ્રતાની ઘાત, ઘાત ઘાતનો સરવાળો, ઘાતનો સરવાળો એને શું કહેવાય? પ્રક્રિયાનો ક્રમ. તો બસ એ જ તો વાત કરી. વેગ નિયમ સમીકરણમાં આ સમીકરણ છે, એમાં ભાગ લેતા પ્રક્રિયકની સાંદ્રતા એટલે આ સાંદ્રતા છે, સાંદ્રતાની ઘાતાંક એટલે આ ઘાતાંક થઈ ગઈ, ઘાતાંકનો સરવાળો, ઘાતાંકનો સરવાળો એક્સ પ્લસ વાય એને શું કહેવાય? પ્રક્રિયા ક્રમ. તો આ ઘાતનો સરવાળો સાદી ભાષામાં તમે કહો, વ્યાખ્યા તમારે યાદ રાખવાની જરૂર નથી, જે ડબલ neet માટે જરૂર નથી, બોર્ડ માટે જરૂરી છે. તો આ ઘાતનો સરવાળો એટલે શું કહેવાય? પ્રક્રિયાનો ક્રમ. બહુ સીધી વાત. આ પ્રક્રિયાનો ક્રમ એક વસ્તુ બહુ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે દોસ્તો, કે પ્રક્રિયાનો ક્રમ છે એ શૂન્ય પણ હોય, ધન પણ હોય અને ઋણ પણ હોઈ શકશે. પ્રક્રિયા શૂન્ય ક્રમની પ્રક્રિયા પણ આવશે, પ્રથમ ક્રમની પણ આવશે, અપૂર્ણાંક પણ હશે, એક પોઈન્ટ પાંચ ક્રમની, બે પોઈન્ટ પાંચ ક્રમની, આવું હોઈ શકે. અને એક નવી વસ્તુ ખાસ આ તમારા ધ્યાનમાં બહુ ઓછી આવી છે બોર્ડમાં, એટલે પ્રક્રિયાનો ક્રમ ઋણ પણ હોઈ શકે છે. આ બહુ જ અગત્યની વાત છે. પ્રક્રિયાનો ક્રમ જે છે એ ઋણ પણ હોઈ શકે, ખાસ ધ્યાન રાખજો.
હવે વેગ અચળાંક કે નો એકમ, આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, પરીક્ષામાં ઘણી વખત પૂછાઈ જાય છે, તો શાંતિપૂર્વક મસ્ત રીતે સમજાઈ જાય તે રીતે એકદમ લોજિકલ આપણે શીખવાનો છે. પ્રક્રિયા વેગનું સૂત્ર શું છે? વેગ બરાબર કે અને કોઈ પણ પ્રક્રિયકની સાંદ્રતા. તો આપણે આમ લઈએ છીએ, ધારી લો કે પ્રક્રિયાનો વેગ, પ્રક્રિયા વેગ બરાબર આપણે લઈએ છીએ કે અને કોઈ એક પ્રક્રિયક છે એની સાંદ્રતા લઈ લઈએ છીએ આપણે, એની જેટલી પણ ઘાત છે એ ઘાત એન ઘાત છે. જો પ્રથમ ક્રમની પ્રક્રિયા હોય તો એક કહેવાય, દ્વિતીય ક્રમની હોય તો બે કહેવાય. આપણે હમણાં જ આપણે વાત કરી હતી વેગ બરાબર કયું સૂત્ર લીધું? કે એની કેટલી ઘાત એક્સ અને બીની કેટલી ઘાત વાય, બરાબર છે. ધારી લો કે પ્રક્રિયા વેગ બરાબર મેં એવું કીધું કે એની એક ઘાત છે અને બીની બે ઘાત છે, ટોટલ ઘાત કેટલી થઈ? ત્રણ. તો પ્રક્રિયા ક્રમ કેટલો કહેવાય? ત્રણ. પ્રક્રિયા ક્રમ કેટલો કહેવાય? ત્રણ. બહુ સીધી વસ્તુ છે. હવે એક્સ બરાબર એક છે અને વાય બરાબર ઝીરો છે, તો ટોટલ પ્રક્રિયા ક્રમ કેટલો થશે? પ્રક્રિયા ક્રમ સરવાળો કેટલો થાય? એક. તો પ્રક્રિયા ક્રમ કેટલો થાય? એક. પ્રથમ ક્રમની પ્રક્રિયા. એટલે આ જે સરવાળો છે X plus Y, X plus Y સરવાળો, ઘાતનો સરવાળો, એને આપણે શું કહી દઈએ? એન કહી દઈએ. આ ઘાતનો સરવાળો એક્સ પ્લસ વાય એને શું કહી દીધું? એન. જેટલા પણ ઘાત જેટલી હશે તે. બે પ્રક્રિયક હોય તો બે, ત્રણ હોય તો ત્રણ. ઘણી વખત એવું પણ બની શકે કોઈ એક પ્રક્રિયક છે એની બે ઘાત હોઈ શકે, એટલે ટોટલ જે ઘાતનો સરવાળો છે એને આપણે શું કહી દીધું? એન. ચલો આવું છે. તો પ્રક્રિયા વેગ તો કે બરાબર શું થશે? જોજો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, એક જ મિનિટમાં પેલું રફ કરવું પડશે, કંઈ વાંધો નહીં હમણાં કરી નાખીએ જરૂર પડે એટલે. કે બરાબર શું થશે? પ્રક્રિયા વેગ, પ્રક્રિયા વેગ ના છેદમાં એની સાંદ્રતાની કેટલી ઘાત આવશે? એન ઘાત. હવે પ્રક્રિયા વેગનો એકમ કયો છે? જોજો બરાબર, બહુ જ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. આપણે કેનો એકમ જોઈએ છે, આનો એકમ જોઈએ છે, એટલે પ્રક્રિયા વેગનો એકમ કયો છે? સાંદ્રતા પ્રતિ સમય. પ્રક્રિયા વેગનો એકમ તમને ખબર છે મોલ પ્રતિ, એટલે મોલારિટી ના છેદમાં સમય, સેકન્ડ લેતા હતા, યાદ છે ને તમને? સાંદ્રતા છેદમાં સમય, સાંદ્રતા બરાબર કયા એકમમાં લેતા? મોલ પ્રતિ લીટરમાં લેતા હતા. એટલે સાંદ્રતા ના છેદમાં શું આવશે? સમય. જોજો બરાબર. હવે આનો એકમ કયો છે? સાંદ્રતા. આ સાંદ્રતા, અને સાંદ્રતાની કેટલી ઘાત છે? એન, એન ઘાત, આટલું છે. તો આનું સૂત્ર આપણે લખવું હોય તો કે બરાબર શું થશે? સાંદ્રતા ની કેટલી ઘાત આવશે? આ એક ઘાત છે, આ ઘાત ઉપર આવી એટલે વન માઇનસ કેટલા થયા? એન ના છેદમાં શું આવશે? સમય. અથવા સાઈડમાં લખી નાખો તો પણ ચાલે, સમય સાઈડમાં લખવું હોય તો સમય ઇનવર્સ લખવું પડશે. ઓકે, હજુ જો આને વિગતવાર આપણે લખશું દોસ્તો, ઓકે, તો કઈ રીતે લખી શકાય? તો કે બરાબર સાંદ્રતાનો એકમ કયો થશે? મોલ અને લીટર ઇનવર્સ.
અને આ આખા કૌંસની ઉપર કેટલા થશે? One minus N. અને સમયનો એકમ, સમય સમય જેમાં પણ લીધો હોય, સમય સેકન્ડમાં હોય, મિનિટમાં હોય, વર્ષમાં હોય, જેમાં પણ હોય તેમાં, બરાબર છે. આ મોસ્ટ અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ આ સૂત્ર જે છે એ ખાસ તમારે યાદ રાખવાનું છે. આ સૂત્ર જે છે બહુ જ અગત્યનું છે દોસ્તો, એ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ જે છે, એટલે આનો એકમ આ પણ યાદ રાખી શકો. જો ભૂલાઈ જાય તમને સૂત્ર તો લોજિક છે જ તમારી પાસે, આ રીતે તારવી શકો. પ્રક્રિયા વેગના છેદમાં સાંદ્રતા, બરાબર છે. તો સાંદ્રતાના છેદમાં સમય, પ્રક્રિયા વેગનો એકમ કયો? સાંદ્રતાના છેદમાં સમય. હવે આનો એકમ કયો? તો સાંદ્રતાની એન ઘાત. આ ઉપર આવી એટલે વન માઇનસ એન થયું, સમય ઇન્વર્સ. તો સાંદ્રતા બરાબર કેટલા થશે? મોલ પ્રતિ લીટર, અને એની કેટલી ઘાત? વન માઇનસ એન, સમયની કેટલી ઘાત? સમય ઇન્વર્સ. ઓકે, તો હવે હું પ્રથમ ક્રમની પ્રક્રિયા માટે સૂત્ર મૂકું અથવા શૂન્ય ક્રમની પ્રક્રિયા માટે, શૂન્ય ક્રમની પ્રક્રિયા માટે માટે એન બરાબર કેટલા આવે દોસ્ત? જીરો. શૂન્ય ક્રમની પ્રક્રિયા હોય તો એન બરાબર કેટલા આવશે? જીરો આવશે. આ તમને ખબર જ છે. શૂન્ય ક્રમની પ્રક્રિયા હોય, એક જ મિનિટ દોસ્ત, હું રફ કરી નાખું છું. શૂન્ય ક્રમની પ્રક્રિયા હોય તો એન બરાબર કેટલા આવશે? જીરો. એન બરાબર જીરો મૂકી દો તો કેનો એકમ થયો કયો થશે? કે બરાબર અહીંયા કેવું છે? મોલ લીટર ઇન્વર્સ. અહીંયા વન માઇનસ એન બરાબર કેટલા મૂકવાના? જીરો. વન માઇનસ અહીંયા જીરો મૂકી દઈએ. સમય, સમય બરાબર સેકન્ડ મૂકવા સેકન્ડ, આપણે એસઆઈ એકમ સેકન્ડ લઈ લઈએ છીએ, સેકન્ડ. તો આનો એકમ કેવો આવશે? કે બરાબર મોલ લીટર ઇન્વર્સ ને સેકન્ડ ઇન્વર્સ, ઇન્વર્સ અહીંયા ઇન્વર્સ આવે ને, ખ્યાલ? સેકન્ડ ઇન્વર્સ આટલો થશે. એટલે આ કયા ક્રમની પ્રક્રિયાનો એકમ થયો? શૂન્ય ક્રમની પ્રક્રિયા. એન બરાબર કેટલા છે? જીરો. ચાલો હવે આપણે બીજી વાત કરીએ કે એન બરાબર એક મૂકીએ તો પ્રથમ ક્રમની પ્રક્રિયા માટે, પ્રથમ ક્રમની પ્રક્રિયા માટે શું બરાબર બહુ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. પ્રથમ ક્રમની પ્રક્રિયા માટે આપણે વાત કરીએ છીએ તો પ્રથમ ક્રમની પ્રક્રિયા માટે આપણે વાત કરશું તો એન બરાબર કેટલા મૂકશું? એક. તો આ સૂત્રની અંદર આ સૂત્રની અંદર એન બરાબર એક, એટલે એક માઇનસ એક એટલે કેટલા થઈ જાય? જીરો. તો કે બરાબર કેટલા થશે? મોલ લીટર ઇન્વર્સ, અહીંયા જીરો ઘાત થઈ ગઈ અને સેકન્ડ ઇન્વર્સ ઇન્વર્સ, અને કોઈ પણની જીરો ઘાત એટલે કેટલા થઈ જાય? જીરો. તો ફાઇનલ જવાબ કયો આવશે? કેનો એકમ કયો આવશે? Second inverse inverse. તો આ વાત પણ થઈ ગઈ કે જો પ્રથમ ક્રમની પ્રક્રિયા હોય તો કેનો એકમ ખાલી સેકન્ડ ઇન્વર્સ આવશે. ધારી લો કે તૃતીય ક્રમની પ્રક્રિયા છે. કયા ક્રમની પ્રક્રિયા છે? તૃતીય ક્રમની.
ક્રમની પ્રક્રિયા. તો આપણું સૂત્ર યાદ રાખવાનું છે, સાંદ્રતાની કેટલી ઘાત? One minus N. તો સાંદ્રતાની આપણે ઘાત કરી નાખીએ વન માઇનસ એન. તો અહીંયા કેનો એકમ કયો આવશે? મોલ લીટર ઇનવર્સ ની વન માઇનસ એન, એટલે અહીંયા કેટલા મૂકું? ત્રણ મૂકું. તો વન માઇનસ ત્રણ એટલે કેટલા આવશે? માઇનસ બે જવાબ આવશે. અને અહીંયા સેકન્ડ ઇનવર્સ કરી નાખું. ઓકે, અહીંયા માઇનસ બે આવી એટલે તમારો ફાઇનલ જવાબ કયો થશે? આનો એકમ કયો થશે? Mole minus two litre, minus minus કેવા થઈ જાય? પ્લસ, એટલે લીટરની બે ઘાત અને સેકન્ડ ઇનવર્સ. તો આ કયા ક્રમની પ્રક્રિયાનો એકમ થયો? તૃતીય ક્રમની. તો આવી રીતે શૂન્ય ક્રમ, પ્રથમ ક્રમ, દ્વિતીય ક્રમ, તૃતીય ક્રમ, એના બધાના એકમ તમે પરફેક્ટ અને મસ્ત રીતે લઈ શકો છો. દોસ્તો, આ બહુ જ અગત્યનો ટોપિક જે છે, જે ડબલ ઈ NEET માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, એટલે ખાસ ધ્યાન રાખજો. આના પછીના જે ટોપિક આવવાના છે બધા જ અગત્યના છે, થિયરિટિકલ અને કોન્સેપ્ટ વાઇઝ આપણે ભણવાનું છે. તો આના પછી જે નેક્સ્ટ લેક્ચર આવે તો એની અંદર પણ વ્યવસ્થિત ધ્યાન આપજો, કેમ કે હવે આ બધી કોન્સેપ્ટ વાઇઝ વસ્તુ ચાલે છે. Okay, thank you.